જય શ્રી રામ, જય હનુમાન. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. પ્રિય મિત્રો, આજે આપણે એક અતિ મહત્વપૂર્ણ અને પ્રાચીન તાંત્રિક ઉપાય વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે તમારા શત્રુઓને દૂર કરવા અને જીવનમાં શાંતિ મેળવવા માટે અત્યંત અસરકારક છે. જીવનમાં ઘણીવાર એવું બને છે કે કોઈ વ્યક્તિ તમારા પર અકારણ દુશ્મની રાખે છે, તમારા કાર્યોમાં અવરોધો ઊભા કરે છે અથવા સતત તમારા વિરોધમાં પ્રયત્નશીલ રહે છે. આ ઉપાય એ તમામ માટે લાભદાયી છે જેમને જીવનમાં શત્રુઓના કુટિલ પ્રભાવથી મુક્તિ મેળવવી છે. વિડીયોને આખી જોવી ખૂબ જ જરૂરી છે, કારણ કે અંતમાં અમે એક એવો ગુપ્ત અને શક્તિશાળી તાંત્રિક ઉપાય જણાવીશું જે આજ સુધી ઘણા ઓછા લોકોને જ ખબર છે. આ ઉપાય એટલો પ્રભાવશાળી છે કે તે માત્ર શત્રુઓને નાબૂદ જ નહીં, પણ તેઓ તમારા માર્ગમાંથી હંમેશા માટે દૂર થઈ જાય. શું તમે જીવનમાં આ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો? શું તમે અનુભવી રહ્યા છો કે શત્રુઓ તમને સતત તકલીફ આપી રહ્યા છે? શું તમારું જીવન અનેક વિપરીત પરિસ્થિતિઓ વચ્ચે અટવાઈ ગયું છે? શું તમે જે કાર્ય શરૂ કરો છો તેમાં અચાનક અવરોધો આવે છે? શું કોઈ વ્યક્તિ તમારા પર દુશ્મની રાખી તમારું બગાડ કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે? જો હા, તો આ ઉપાય તમારા માટે છે. આ તાંત્રિક વિધિ દ્વારા શત્રુઓ પર વિજય મેળવવો સરળ બને છે અને જીવનમાંથી બધા પ્રકારની વિઘ્નો દૂર થઈ જાય છે. આજથી જ આ ઉપાય શરૂ કરો અને જુઓ કે કેવી રીતે તમારું જીવન શાંતિમય બની જાય છે અને શત્રુઓ હંમેશા માટે દૂર થઈ જાય છે. મિત્રો, ચેનલ પર નવા છો, વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા તમારા પર બની રહે. મિત્રો, તાંત્રિક અને જ્યોતિષીય શાસ્ત્રમાં માન્યતા છે કે લીલી મિર્ચ અને જંગ લાગેલી ખીલ દ્વારા એક શક્તિશાળી શત્રુ નિવારણ ઉપાય કરવો શક્ય છે. જો તમે સતત શત્રુઓની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, કોઈ તમારી પ્રગતિ રોકવાનો પ્રયત્ન કરી રહ્યું છે કે દુશ્મનો તમને હંમેશા તકલીફ પહોંચાડે છે, તો આ ઉપાય ચોક્કસ તમારા માટે અસરકારક સાબિત થશે. આ ઉપાય એક પ્રાચીન તાંત્રિક વિધિ છે જેનાથી શત્રુઓ પરાજય પામે છે અને તમારું જીવન શાંતિમય બને છે. આ ઉપાય કરવા માટે તમારે કેટલીક મહત્વપૂર્ણ વસ્તુઓની જરૂર પડશે જે સરળતાથી મળી શકે. આ માટે તમારે બે તાજી લીલી મિર્ચ લેવાની રહેશે. ધ્યાન રાખવું કે મિર્ચ સૂકી ન હોય, કારણ કે તાજી મિર્ચ વધુ અસરકારક માનવામાં આવે છે. બીજી જરૂરી વસ્તુ એક જૂની કે જંગ લાગેલી લોખંડી ખીલ છે. આ ઉપરાંત તમારે કાળો માર્કર અથવા કાજલ પણ તૈયાર રાખવો પડશે, જેનાથી શત્રુનું નામ લખી શકાય. આ શત્રુ નિવારણ વિધિ યોગ્ય રીતે કરવાની એક ચોક્કસ પદ્ધતિ છે જે સાવધાનીપૂર્વક અનુસરવી જરૂરી છે. પહેલા તમારે બંને તાજી લીલી મિર્ચ લેવા અને તેના પર કાળા માર્કર અથવા કાજલથી શત્રુ લખવું.
જો તમારે કોઈ ચોક્કસ વ્યક્તિ સામે આ ઉપાય કરવો હોય અને તેનું નામ તમે જાણતા હો, તો તમે તેની મિર્ચ પર તેનું નામ પણ લખી શકો. આ વિધિ દરમિયાન તમારે સંપૂર્ણ એકાગ્રતાથી કાર્ય કરવું આવશ્યક છે, જેથી તેનું પૂરું પરિણામ મળી શકે. આગળ, તમારે એ જંગ લાગેલી લોખંડી ખીલ લેવી અને બંને મિર્ચમાં આરપાર ઘૂંસી દેવી. આ પ્રક્રિયા દરમિયાન તમારે મનને સંપૂર્ણ એકાગ્ર રાખવું જરૂરી છે અને તમારી સંકટોથી મુક્તિ માટે પ્રભુનો સ્મરણ કરવું. જ્યારે તમે ખીલ મિર્ચમાં ઘૂંસાડી રહ્યા હશો, ત્યારે એક ખાસ તાંત્રિક મંત્ર અગિયાર વાર બોલવો જરૂરી છે. આ મંત્ર છે ઓમ શત્રુ દમ દમ સ્વાહા. આ મંત્રની શક્તિ દુશ્મન પર નકારાત્મક પ્રભાવ પાડે છે અને તેને તમારા જીવનમાંથી દૂર કરવા માટે કાર્યરત બને છે. મંત્ર જાપ પૂરો થયા પછી મિર્ચ અને ખીલને કોઈ એકાંત જગ્યા પર જમીનમાં ગાડી દેવી. આ ભૂમિ એવી હોવી જોઈએ જ્યાં કોઈ અન્ય વ્યક્તિ આવતું જતું ન હોય અથવા જ્યાં આ વસ્તુ કોઈની નજરે ન પડે. આ ઉપાયની અસર વધારવા માટે તે જગ્યાએ એક મિનિટ માટે મૌન રહી પ્રાર્થના કરવી પણ લાભદાયી રહે છે. ખાસ ધ્યાન રાખવું કે ઉપાય કર્યા પછી ત્યાંથી પાછા ફરતા સમયે પાછળ ન જોતા. કોઈ પણ પરિસ્થિતિમાં પાછળ ન જોતા અને સીધા ઘરે પાછા આવવું. આ ઉપાયની શક્તિ ત્યાં જ છુપાયેલી છે અને પાછળ જોવાથી તેની અસર ઓછી થઈ શકે છે. આ ઉપાય કર્યા પછી ધીમે ધીમે તમારું જીવન સરળ બનવા લાગશે. શત્રુઓ નિષ્ફળ જશે અને તેઓની દુષ્ટ ચાલ તમારા પર કોઈ અસર કરશે નહીં. આ વિધિ પૂર્ણ થયાના થોડા જ સમય પછી તમારે અનુભવ થવા લાગશે કે જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ વધવા લાગી છે. શત્રુઓ કે દુશ્મનો જે સતત તમારી વિરુદ્ધ કાવતરા ગૂંથતા હતા, તેઓ ધીમે ધીમે પરાજય પામશે અને તમારાથી દૂર થવા લાગશે. આ ઉપાય માત્ર તેવા સમયે કરો જ્યારે તમે ખરેખર કોઈ મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા હો. આ એક તાંત્રિક વિધિ છે જેનો દુરુપયોગ ન કરવો. જો તમારે મનમાં શંકા હોય તો કોઈ જાણકાર અથવા ગુરુજીની સલાહ લેવી વધુ સારું રહેશે. મિત્રો, ભારતીય પરંપરામાં લીંબુ અને લીલી મિર્ચ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, ખાસ કરીને નકારાત્મક ઉર્જા અને દુષ્ટ પ્રભાવ દૂર કરવા માટે. હિન્દુ શાસ્ત્રો અને લોકપ્રચલિત માન્યતાઓ અનુસાર આ ચીજો એક પ્રકારની રક્ષા કવચ તરીકે કામ કરે છે, જે દુષ્ટ દૃષ્ટિ, તંત્ર મંત્ર અને શત્રુઓના દુષ્પ્રભાવથી બચાવ કરે છે. જો તમારે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જાળવી રાખવી હોય તો આ ઉપાય ચોક્કસપણે મદદરૂપ થશે. આ તાંત્રિક ઉપાય કરવા માટે તમારે કેટલાક સરળ પગલાં અનુસરવા પડશે. સૌથી પહેલા, એક તાજું લીંબુ અને સાત તાજી લીલી મિર્ચ એકઠી કરો. આ વસ્તુઓ ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે અને જ્યારે તેને યોગ્ય વિધિથી ઉપયોગ કરવામાં આવે ત્યારે તે નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે કાર્યરત થાય છે. હવે એક કાળો ધાગો લો અને તેમાં પ્રથમ લીંબુ પીરો, ત્યારબાદ એક પછી એક સાત લીલી મિરચો પીરો.
કાળો રંગ તાંત્રિક શાસ્ત્રમાં રક્ષણ માટે મહત્વ ધરાવે છે, કારણ કે તે દુષ્ટ શક્તિઓને અટકાવે છે. જ્યારે આ ટોટકો તૈયાર થઈ જાય ત્યારે તેને તમારા ઘરના મુખ્ય દરવાજા પર લટકાવો. મુખ્ય દરવાજા પર આ ઉપાય રાખવાથી ઘરમાં પ્રવેશ કરતી કોઈ પણ નકારાત્મક ઉર્જા રોકાઈ જાય છે. માન્યતા છે કે કોઈ પણ દુષ્ટ દૃષ્ટિ ધરાવતો વ્યક્તિ જ્યારે દરવાજા પાસે આવે છે ત્યારે આ ટોટકાના કારણે તેની નકારાત્મક શક્તિ નષ્ટ થઈ જાય છે અને તે વ્યક્તિ ઘરમાં પ્રવેશીને નુકસાન પહોંચાડી શકતી નથી. આ ઉપાયની અસર હંમેશા જાળવી રાખવા માટે તેને દર શનિવારે બદલવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. શનિવારનો દિવસ ખાસ કરીને શનિદેવ અને દુષ્ટ શક્તિઓથી બચાવ માટે મહત્વનો માનવામાં આવે છે. દર શનિવારે સવારે આ ટોટકા કાઢીને એક નવો તૈયાર કરો અને જૂનાને કોઈ તળાવ, નદી અથવા વહેતા પાણીમાં વહાવી દો. પાણીમાં વહાવી દેવું જરૂરી છે, કારણ કે એ નકારાત્મક ઉર્જાને નષ્ટ કરી દે છે અને તેને તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર રાખે છે. આ ટોટકા માત્ર ઘરના મુખ્ય દરવાજા માટે જ નહીં, પરંતુ દુકાન, ઓફિસ, ગાડી અને અન્ય મહત્વપૂર્ણ સ્થળો પર પણ લટકાવી શકાય. આ ઉપાય શત્રુઓના દુષ્ટ ઈરાદાઓને નિષ્ફળ બનાવે છે અને તમને દુશ્મનોની ચાળબાજીઓથી બચાવે છે. જો તમારે લાગતું હોય કે તમે સતત કોઈના ડાહ્યથી પરેશાન છો અથવા નકારાત્મકતા વધી રહી છે, તો આજથી જ આ ઉપાય અપનાવો અને તેનો લાભ લો. મિત્રો, ભારતીય શાસ્ત્રોમાં હનુમાનજીને શક્તિ, ભક્તિ અને રક્ષણના દેવતા માનવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ શત્રુઓના દુષ્પ્રભાવથી પીડિત હોય, સતત મુશ્કેલીઓનો સામનો કરતો હોય અને દુશ્મનોના કાવતરાંથી છુટકારો મેળવવા ઈચ્છતો હોય, તો હનુમાનજીના આ પ્રાચીન ઉપાયનો અમલ કરવો ખૂબ જ ફળદાયી સાબિત થઈ શકે છે. શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ આ ઉપાય શત્રુઓની તાકાતને નબળી કરી દે છે અને તેમને તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર કરી શકે છે. આ ઉપાય કરવા માટે તમારે સાત તાજી લીલી મિર્ચ, એક કાળો ધાગો અને હનુમાનજીની મૂર્તિ અથવા ચિત્રની જરૂર પડશે. માન્યતા છે કે લીલી મિર્ચ કોઈપણ પ્રકારની નકારાત્મક ઉર્જા અને દુષ્ટ શક્તિઓને દૂર કરવામાં મદદ કરે છે, જ્યારે કાળો ધાગો શત્રુઓના દુષ્પ્રભાવ અને કાળી શક્તિઓ સામે રક્ષણ આપે છે. હનુમાનજીના આશીર્વાદથી આ ઉપાય વધુ પ્રભાવશાળી બને છે. શનિવારે વહેલી સવારે ઉઠીને સાત તાજી લીલી મિર્ચ એકઠી કરો. મિર્ચ તાજી અને સંપૂર્ણ હોવી જોઈએ. સુકાઈ ગયેલી અથવા નુકસાનગ્રસ્ત મિર્ચ ઉપયોગ માટે યોગ્ય ગણાતી નથી. ત્યારબાદ એક કાળો ધાગો લો અને તેમાં એક પછી એક સાત મિર્ચ પીરો. આ પ્રક્રિયા ધ્યાનપૂર્વક કરવી જોઈએ, કારણ કે તે તાંત્રિક રીતે રક્ષણશીલ કવચ બનાવે છે, જે શત્રુઓના દુષ્પ્રભાવને નષ્ટ કરવામાં મદદરૂપ થાય છે. હવે હનુમાનજીના મંદિરમાં જાઓ અને પીરસાયેલ મિર્ચ અને ધાગાને હનુમાનજી સમક્ષ અર્પણ કરો. આ સમયે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પ્રાર્થના કરવી અગત્યની ગણાય છે. ત્યારબાદ હનુમાન ચાલીસાના પાઠ કરો. હનુમાન ચાલીસા એક શક્તિશાળી સ્તુતિ છે, જે શત્રુઓના દુષ્પ્રભાવને દૂર કરે છે અને ભક્તને સુરક્ષા પ્રદાન કરે છે.
હનુમાન ચાલીસાના પ્રત્યેક શબ્દમાં એવી શક્તિ છે જે દુષ્ટ શક્તિઓને નષ્ટ કરી શકે છે. આ ઉપાય પૂર્ણ થયા પછી હનુમાનજીના ચરણોમાં નમન કરીને પ્રાર્થના કરો કે તમારા શત્રુઓ તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર થઈ જાય અને તમને હાનિ પહોંચાડવામાં નિષ્ફળ જાય. તમારી પ્રાર્થના સદ્ભાવપૂર્વક અને ભક્તિભાવે હોવી જોઈએ, જેથી હનુમાનજી તમારે ઉપર કૃપા કરે. આ ઉપાય નિયમિતપણે શનિવારે કરવાથી શત્રુઓની તાકાત નબળી પડવાની સાથે સાથે તેમના દ્વારા કરવામાં આવેલો કોઈપણ દુષ્ટ પ્રયત્ન નિષ્ફળ સાબિત થાય છે. હનુમાનજીની કૃપાથી તમારી આજુબાજુનો નકારાત્મક પ્રભાવ દૂર થશે અને જીવનમાં શાંતિ અને સુરક્ષા પ્રાપ્ત થશે. જો તમે સતત શત્રુઓ દ્વારા પરેશાન થાઓ છો અથવા કોઈની દુષ્ટ દ્રષ્ટિ તમારી સફળતાને અવરોધી રહી છે, તો આ પ્રાચીન ઉપાય તમારી માટે એક શ્રેષ્ઠ ઉકેલ બની શકે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ સતત શત્રુઓની દ્રષ્ટિ હેઠળ હોય, દુશ્મનો દ્વારા સજા ભોગવી રહ્યો હોય અથવા કોઈ દુષ્ટ શક્તિ તેના જીવન પર પ્રભાવ પાડતી હોય, તો આ પ્રાચીન અને શક્તિશાળી ઉપાય ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. આ ઉપાય ખાસ કરીને નકારાત્મક ઉર્જા અને શત્રુઓના કુપ્રભાવને દૂર કરવા માટે પ્રયોગ કરવામાં આવે છે. આ ઉપાય કરવા માટે રવિવારે વહેલી સવારે સૂર્યોદય પહેલા એક તાજી લીલી મિર્ચ એકઠી કરો. મિર્ચ તાજી અને સંપૂર્ણ હોવી જોઈએ, કારણ કે સુકાયેલી અથવા નુકસાનગ્રસ્ત મિર્ચ નકારાત્મક ઉર્જાને સંપૂર્ણપણે દૂર કરવામાં અસમર્થ હોઈ શકે છે. સવારે ઉઠીને સ્વચ્છ થઈ જાઓ અને મનમાં શાંતિ અને એકાગ્રતા રાખો. ઉપાય કરતા પહેલા તમારા ઈષ્ટ દેવતાને નમન કરવો અને આ ઉપાય સફળ થાય તેવી પ્રાર્થના કરવી આવશ્યક છે. હવે તમારા માથા પર આ લીલી મિર્ચને સાત વાર ઘડિયાળની દિશામાં ફેરવો. આ પ્રક્રિયાને સમાપ્ત કરતા સમયે ધ્યાન રાખો કે મિર્ચ તમારા શરીર સાથે સ્પર્શ ન થવી જોઈએ. ઘડિયાળની દિશામાં ફેરવવાનું મહત્વ એટલા માટે છે કે તે પોઝિટિવ ઉર્જાને આકર્ષે છે અને નકારાત્મકતા દૂર કરવામાં સહાય કરે છે. મિર્ચની આ પરિભ્રમણ પ્રક્રિયા તમારા શરીર અને મનમાંથી શત્રુઓની બુરી દ્રષ્ટિ અને નકારાત્મક ઉર્જાને શોષી લે છે. તથ્ય પછીએ મિર્ચને વહેતા પાણીમાં વહાવી દો. વહેતું પાણી પ્રાકૃતિક રૂપે શુદ્ધિકરણ પ્રદાન કરે છે અને જે પણ નકારાત્મક ઉર્જા તમારા પર હતી તે પાણી સાથે વહીને દૂર થઈ જાય છે. તેથી મિર્ચને ખેતર, નદી, તળાવ કે અન્ય કોઈ પણ પ્રવાહી સ્ત્રોતમાં વહાવી શકાય. જો આવા કોઈ નદી કે વહેતું પાણી આસપાસ ન હોય તો તમે મિર્ચને જમીનમાં ગાઢીને પણ નષ્ટ કરી શકો. આ ઉપાય કરવામાં આવે ત્યારે શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જરૂરી છે. નિષ્ઠા અને ભક્તિ સાથે કરાયેલા ઉપાય શત્રુઓની બુરી નજર અને દુષ્ટ પ્રભાવને દૂર કરવામાં ખૂબ જ અસરકારક બની શકે છે. આ ઉપાય કર્યા પછી તમારા મનમાં શાંતિ અને આત્મવિશ્વાસની ભાવના જાળવી રાખો અને શત્રુઓની દૃષ્ટિ અને પ્રભાવથી મુક્ત થવા માટે હંમેશા સકારાત્મક વિચારશક્તિ રાખો.
આ પ્રયોગ કરવાથી શત્રુઓના દુષ્પ્રભાવ, દુશ્મનોની ભૌતિક અથવા આધ્યાત્મિક દ્રષ્ટિ અને કોઈપણ પ્રકારની નકારાત્મક ઉર્જા હલકી થવા લાગે છે. જો તમે નિયમિતપણે આ ઉપાય અમલમાં લાવશો તો તમે તમારા જીવનમાં શાંતિ અને સકારાત્મકતા અનુભવી શકશો. મિત્રો, ભારતીય તાંત્રિક શાસ્ત્ર અને જ્યોતિષમાં કુંકુમ, કાળા તિલ અને લાલ કાપડનો ઉપયોગ શક્તિશાળી ઉપાયો માટે કરવામાં આવે છે. કુંકુમને પવિત્ર અને શક્તિશાળી તાંત્રિક સામગ્રી તરીકે માનવામાં આવે છે, જે નકારાત્મક શક્તિઓને દૂર કરવા અને આત્મવિશ્વાસ વધારવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. સાથે સાથે કાળા તિલ શત્રુઓના દુષ્પ્રભાવને નષ્ટ કરવા અને દુર્ભાગ્ય દૂર કરવા માટે ઉપયોગી છે. જ્યારે લાલ કાપડ શક્તિશાળી તાંત્રિક ઉપાયો માટે મહત્વ ધરાવે છે, તે ઉર્જાને કેન્દ્રિત અને પ્રભાવશાળી બનાવે છે. આ તાંત્રિક ઉપાય કરવા માટે તમારે શુદ્ધ કુંકુમ, કાળા તિલ અને લાલ કાપડની જરૂર પડશે. સૌથી પહેલા એક નાના પાત્રમાં કુંકુમ અને કાળા તિલ મેળવી લો. આ બંને સામગ્રી એક સાથે મિક્સ કર્યા બાદ તેને એક લાલ કાપડમાં મૂકીને સારી રીતે બાંધી લો. આ પોટલી શત્રુઓના દુષ્પ્રભાવને દૂર કરવા માટે એક શક્તિશાળી યંત્ર તરીકે કાર્ય કરશે. આ ઉપાય કરવા માટે યોગ્ય સમય શુક્રવાર અથવા મંગળવારનો છે, કારણ કે આ દિવસો શત્રુ નિર્વાણ અને તાંત્રિક ઉપાયો માટે શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો આ ઉપાય સવારે સૂર્યોદય પહેલાં અથવા સાંજના સમય દરમિયાન કરો, કારણ કે આ સમયે તાંત્રિક શક્તિઓ વધુ સક્રિય હોય છે. જ્યારે તમારું પોટલી તૈયાર થઈ જાય ત્યારે તેને પીઠ પાછળ રાખીને કોઈ વહેતા પાણી, જેમ કે નદી, તળાવ કે કૂવામાં નાખી દો. પીઠ પાછળ રાખવાનો અર્થ એ છે કે તમે શત્રુઓના દુષ્પ્રભાવને તમારી પાછળ છોડીને આગળ વધી રહ્યા છો. આ ઉપાય કરતા વખતે મનમાં વિશેષ એકાગ્રતા રાખવી અને શત્રુઓથી મુક્તિ માટે પ્રાર્થના કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પ્રયોગ સમાપ્ત થયા પછી નદીને પાછળ ન જોશો અને સીધા તમારા ઘરે જવાની કોશિશ કરો. આ ઉપાયને શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરશો તો નકારાત્મક શક્તિઓ તમારાથી દૂરી જશે અને શત્રુઓના દુષ્પ્રભાવ નષ્ટ થવા લાગશે. જેમ જેમ તમે આ ઉપાય કરશો તેમ તમે અનુભવી શકશો કે શત્રુઓના પ્રભાવ ધીમે ધીમે ઓછી થવા લાગશે, તેમની શરારત ભાંડોફોડ થશે અને તમે તમારા જીવનમાં વધુ શાંતિ અને સુરક્ષાનો અનુભવ કરશો. જો તમારી આસપાસ કોઈ નકારાત્મક શક્તિઓની હાજરી હશે તો આ ઉપાય તેને દૂર કરવામાં ખૂબ જ મદદ કરશે. આ વિધિ કર્યાના થોડા સમય પછી તમારું જીવન વધુ શાંતિમય અને સુરક્ષિત બનશે. પ્રિય મિત્રો, આજના સમયમાં અનેક લોકો કાળા જાદુ અને તાંત્રિક ઉપાયોના પ્રભાવમાં આવી જાય છે. કેટલાક લોકો ઈર્ષા, દુશ્મનાવટ કે અપ્રતિષ્ઠાના કારણે નકારાત્મક શક્તિઓનો સહારો લઈને અન્યને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે. ક્યારેક લોકોને એ જાણ પણ હોતી નથી કે તેઓ કોઈના દ્વારા કરાયેલા કાળા જાદુના પ્રભાવ હેઠળ આવી ચૂક્યા છે.
આવા દુષ્પ્રભાવોથી બચવા માટે અને આત્મસંરક્ષણ માટે પ્રાચીન શાસ્ત્રોમાં કેટલાક શક્તિશાળી ઉપાયો સૂચવવામાં આવ્યા છે, જે તમારા જીવનમાંથી આ પ્રકારની નકારાત્મકતા દૂર કરવામાં મદદરૂપ થાય છે. આ ઉપાયનો પ્રથમ અને સૌથી અગત્યનો ભાગ એ છે કે તમે રોજ સવારે હનુમાન ચાલીસાનું પાઠ કરો. હનુમાનજીને શક્તિ, નિર્ભયતા અને રક્ષણના દેવતા તરીકે માનવામાં આવે છે. હનુમાન ચાલીસાનું નિયમિત પઠન તાંત્રિક શક્તિઓ અને કાળા જાદુના પ્રભાવથી બચાવે છે. જે પણ વ્યક્તિ દરરોજ આ પાઠ કરે છે, તેને કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિ અસર કરી શકતી નથી. તેથી હનુમાન ચાલીસાનું પઠન શ્રદ્ધા અને સમર્પણભાવ સાથે કરવું જોઈએ. બીજું મહત્વપૂર્ણ પગલું એ છે કે તમારા ઘરમાં લીમડાની પાંદડીઓ અને લીલી મિર્ચ લટકાવી રાખો. લીમડો એક પ્રાકૃતિક રક્ષણાત્મક ઉર્જા ધરાવતું વૃક્ષ છે, જે વાસ્તુ અને તાંત્રિક શાસ્ત્રમાં એક શક્તિશાળી રક્ષણાત્મક ઉપાય માનવામાં આવે છે. લીલી મિર્ચ દ્રષ્ટિદોષ અને નકારાત્મક ઉર્જાઓ દૂર કરવા માટે પ્રાચીન કાળથી ઉપયોગમાં લેવાય છે. આ ઉપાય ખાસ કરીને ઘરના મુખ્ય દરવાજા અથવા વ્યાપાર સ્થળે લગાવવાથી શત્રુઓના દુષ્પ્રભાવ અને કાળા જાદુના પ્રભાવથી બચાવ થાય છે. દર અઠવાડિયે જૂની પાંદડીઓ અને મિર્ચને બદલવી જોઈએ, જેથી આ ઉપાય સતત પ્રભાવશાળી બની રહે. ત્રીજો ઉપાય એ છે કે દરેક શનિવારે ભૈરવ મંદિરમાં દૂધ અને દહીં ચડાવવું. ભગવાન ભૈરવ તાંત્રિક શક્તિઓ અને નકારાત્મક ઉર્જાઓ પર નિયંત્રણ રાખનારા દેવીય તત્વ છે. ભૈરવ મંદિરમાં દૂધ અને દહીં અર્પણ કરવાથી જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને તે વ્યક્તિ પર ક્યારેય કાળા જાદુ કે તાંત્રિક શક્તિઓનો પ્રભાવ થતો નથી. ભૈરવ પૂજા દ્વારા શત્રુઓ અને દુશ્મનવટથી બચાવ થાય છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિનો પ્રવાહ બને છે. આ ઉપાયને શ્રદ્ધા અને નિયમિતતા સાથે કરવાથી તમે તમારા જીવનમાં આવતા દરેક પ્રકારના નકારાત્મક પ્રભાવથી બચી શકો છો. જો તમે સતત દુશ્મનોની ચાળોનો સામનો કરી રહ્યા છો, જીવનમાં અવરોધો અનુભવતા હો અથવા અચાનક નકારાત્મક ઘટનાઓ ઘટી રહી હોય, તો આ ઉપાયો તમને અનિચ્છનીય ઉર્જાઓથી મુક્તિ આપશે. આ ઉપાયો દ્વારા તમારું જીવન વધુ સુરક્ષિત, સમતોલ અને શાંતિમય બની શકે છે. મિત્રો, જો તમને સતત શત્રુઓ દ્વારા હાનિ પહોંચી રહી હોય, દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા હોય અથવા કોઈ તમારા વિરુદ્ધ ગુંડાગીરી, કાવતરાખોરી કે દુષ્ટ ચાળો રચી રહ્યું હોય, તો આ મંત્ર જપ તમારા માટે અચૂક પરિણામ લાવશે. ઓમ હ્રીં બટુકાય અપદદ્રષ્ટિ નાશય નાશય સ્વાહા. આ મંત્ર તાંત્રિક શાસ્ત્રોમાં બટુક ભૈરવજીનું મંત્ર ગણાય છે. ભગવાન ભૈરવ તાંત્રિક શક્તિઓ અને દુશ્મન પર વિજય મેળવવા માટે ખૂબ જ શક્તિશાળી દેવતા છે. જે પણ આ મંત્રને શ્રદ્ધા અને એકાગ્રતાથી જપે છે, તે વ્યક્તિ પર કોઈપણ દુશ્મન કે નકારાત્મક શક્તિ અસર કરી શકતી નથી. આ મંત્ર દુશ્મનોની દુષ્ટ શક્તિઓને નષ્ટ કરીને તેને શાંત અને પરાજય પામવા માટે મજબૂર કરે છે.
જો તમને લાગે છે કે કોઈ તમારી સામે સતત દુશ્મનાવટ રાખે છે, તમારા માર્ગમાં અવરોધ ઊભા કરે છે કે તમારું બગાડ કરવા માટે કાવતરું ઘડે છે, તો આ મંત્ર તમારા માટે રક્ષણાત્મક કવચ બની શકે છે. આ મંત્રનો જપ મંગળવારના દિવસે કરવો ખૂબ જ અસરકારક માનવામાં આવે છે, કારણ કે મંગળ ગ્રહ પરાક્રમ અને શક્તિનો સંકેત છે. આ મંત્રનું જપ એકસો આઠ વાર તુલસી કે કાળા હકીકની માળા સાથે કરવું જોઈએ. મંત્ર જપ કરતી વખતે શત્રુનું નામ મનમાં રાખવું જરૂરી છે. જ્યારે તમે આ મંત્રનો જપ કરો ત્યારે તમારો ધ્યાન તમારા શત્રુ પર કેન્દ્રિત રાખવો. મનમાં તેને પરાજય પામતું કલ્પવું અને માનસિક રીતે એ નકારાત્મક ઉર્જા પાછી મોકલવાની ઈચ્છા રાખવી. જો આ ઉપાય શ્રદ્ધા, ધૈર્ય અને સંપૂર્ણ સમર્પણ સાથે કરવામાં આવે તો દુશ્મન તમારું કંઈ પણ બગાડી શકશે નહીં. આ મંત્રના જપ પછી સાત દિવસમાં જ તેનું પ્રભાવ દેખાવા લાગશે. તમે જોશો કે તમારા શત્રુઓ તમારું નુકસાન પહોંચાડવામાં નિષ્ફળ જશે અથવા તેઓ તમારી સામે આવવાનું ટાળશે. તેઓ ધીમે ધીમે તમારા જીવનમાંથી દૂર થવા લાગશે. જો તમે આ મંત્ર નિયમિત રીતે જપશો તો તમે નકારાત્મક શક્તિઓથી સંપૂર્ણ સુરક્ષિત રહી શકશો અને તમારા શત્રુઓ નિષ્ફળતા અનુભવે તે નિશ્ચિત બની જશે. ભગવાન ભૈરવજીની કૃપા દ્રષ્ટિ તમારી પર રહેશે અને તમારું રક્ષણ થશે. મિત્રો, જો તમે ઘણા ઉપાયો અજમાવી લીધા હોવા છતાં સમસ્યાઓ ઓછી થતી ન હોય તો આ ખાસ તાંત્રિક પ્રયોગ તમારા માટે ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. આ પ્રયોગ માટે તમારે ત્રણ મહત્વની વસ્તુઓની જરૂર પડશે. એક નાનું લાલ કાપડ, કાળો ધાગો, મરચાં અને માખણ. લાલ કાપડ તાંત્રિક ઉપાયો માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તે શક્તિ અને પ્રભાવશાળી ઉર્જાનું પ્રતીક છે. કાળો ધાગો નકારાત્મક શક્તિઓને અવરોધે છે અને રક્ષણાત્મક કવચ તરીકે કામ કરે છે. મરચાં શત્રુની દુષ્ટ દ્રષ્ટિને નષ્ટ કરવા માટે ઉપયોગી હોય છે, જ્યારે માખણ શત્રુના મનને નરમ અને ભયભીત બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ઉપાયની વિધિ ખૂબ જ સરળ છે, પણ તેને પૂરેપૂરું શ્રદ્ધા અને સાવધાની સાથે કરવી જરૂરી છે. શનિવારે રાત્રે બાર વાગ્યે તમે લાલ કાપડ લો અને તેમાં ત્રણ મરચાં અને થોડું માખણ મૂકી દો. ત્યારબાદ તેને કાળા ધાગાથી સારી રીતે બાંધી દો. આ પોટલી તૈયાર કર્યા પછી તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે મૂકી દો. આ ક્રિયા કરવાથી શત્રુઓ કે કોઈપણ દુશ્મનાવટ રાખનાર વ્યક્તિ તમારા ઘર નજીક આવતા ડરશે અને તેમની બુરી ઈરાદા સફળ નહીં થાય. બીજા દિવસે સવારે વહેલી ઘડી, જ્યારે તમારું મન શુદ્ધ અને શાંત હોય, ત્યારે એ પોટલીને કોઈ એકાંત જગ્યાએ મૂકી આવો.
તેને એવી જગ્યાએ મૂકી દો જ્યાં કોઈ સરળતાથી ન જાય, જેથી તે પોટલીમાં રહેલી નકારાત્મક ઉર્જા વિખેરાઈ જાય અને તમારું રક્ષણ થાય. આ ઉપાય કરવાથી તમારો દુશ્મન ધીમે ધીમે પરેશાન થવા લાગશે, તેનો માનસિક સંયમ ખોવાઈ જશે અને તે તમારી સામે કોઈ પણ ચાલ ચલવામાં અસમર્થ થશે. જો તમે શ્રદ્ધા અને નિયમિતતા સાથે આ ઉપાય કરીશો તો તમારું જીવન શાંતિમય બની જશે અને તમારું રક્ષણ મજબૂત રહેશે. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને કમેન્ટમાં જય હનુમાન લખી અમને જણાવો કે તમે કયો ઉપાય અજમાવશો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.